તો કેમ છો મારા વાલા મિત્રો, જય માતાજી. સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. બધા મજામાં છો? મજામાં જ રહેવાનું, મોજમાં રહેવાનું. અત્યારે વરસાદ ચાલુ છે ને, આ તો મારે 3 થી 4 દિવસથી લગાતાર એક ધારો વરસાદ ચાલુ છે. તો અત્યારે પણ વાતાવરણ એકદમ વરસાદ જેવું છે અને જો થોડીક વરસાદ આમ તો વિહામો લીધો છે, કારણ કે 3 થી 4 દિવસ થઈ ગયા એક ધારો વરસાદ ચાલુ છે. બહાર નીકળાતો નથી, કામ કંઈ થતું નથી ને તેના કારણે. ને અત્યારે પણ જો કે વરસાદ ચડી જ રહ્યો છે અને આ તલાય હાવ ખાલી હતું, બાકી અત્યારે જો આખો તલાય ભરાઈ ગયો. એક સમય હતો કે આ તલાય હાવ કંઈ પાણી નહોતું, જાનવરોને પણ પાણી પીવા માટે તકલીફ પડતી અને જે બોર હતો ને ત્યાં પાણી પીવા જવું પડતું. પણ એ ભગવાન માતાજી દયાથી સારામાં સારો વરસાદ થઈ ગયો ને તેના કારણે હવે જો આ સરોવર ઓવરફ્લો થઈ ગયું. એટલે 4 દિવસથી લગાતાર એક ધારો વરસાદ પડેલો છે, એના કારણે ફૂલ ભરાઈ ગયું. બાકી હજુ તો વરસાદ બંધ થવાનું નામ લેતો નથી, છાંટા ચાલુ જ છે. તે જો સડી ગયો વરસાદ આ બાજુ. ને આ એક સમય હાવ ખાલી પડ્યું અને બધા અહીંયા દડી રમવા માટે આવતા. જગ્યા હા અંદર ઓલું હતું, બધું ખાલી પડ્યું, સપાટ હતું, આમ ગારો પાણી એવું કંઈ હોતું નહીં, જમીન એકદમ સપાટ થઈ ગઈ. અને અત્યારે જુઓ તમે અહીંયા બધે બાવળ પણ ત્યાં જુઓ લીલુંછમ લાગે. આમ ચોમાસાનું કંઈક અલગ જ વાતાવરણ. એ પણ શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનો એટલે પવિત્ર માસ કહેવામાં આવે છે. અને અત્યારે જો સારામાં સારું હોય ને, શ્રાવણના શ્રાવણ તો ચાલુ છે. અત્યારે જો ફરી પાછા છાંટા ચાલુ થઈ ગયા છે, તમને બતાવી દઉં. જો અહીંયા તમને આમ તો નહીં ખબર પડે, બાકી પાણી તમે હજુ ચેક કરી લો, ચાલુ છે. અને બીજી કે જો આપણે તલાઈ રહ્યું, નાનું તલાઈ છે, મોટું તલાઈ તો આપણે બીજું છે, તમને એ બતાવીશ તમારી કમેન્ટ ઉપર, તમારે જોવું હોય તો. બાકી આપણે ચાલશે કોઈ. અત્યારે આ નાનું તલાઈ છે, મોટું તલાઈ તો હશે 10 ઉરિયા જેવું એટલામાં પડ્યું છે. મોટું ડેન્જર તલાઈ છે. અત્યારે તો આ તો હાવ ખાલી હતું, પણ અત્યારે જો ભરાઈ ગયો, એટલો વરસાદ પડ્યો છે. 4 દાડાથી લગાતાર તારો વરસાદ પડ્યો, એના કારણે હજી પણ વરસાદનું મને લાગે હજી શું કહેશે કે વાતાવરણ કંઈ નક્કી નથી, કેવો પડે. આમ તો ખાલી અમારી બાજુ બનાસકાંઠાની જે નદી ખારી છે તેમાં રેડ એલર્ટ આપવામાં આવી છે કે નદી ગામડાનો ચોખ્ખો થોડું પાણી છોડશે એમ. કે આપણે તો છેટું છે, તમને લોકોને ખબર કે 3 કિલોમીટર છેટું છે આપણે. અને ફેર તમારી પાસે વિડીયો લઈને આવ્યો છું. વરસાદ પણ એવો ચડી ગયો છે, મને એવું લાગે કે વરસાદ આવે ને આપણે પલળવા ના થાય એના કરતાં જતું રહેવું સારું. બાકી વિડીયો તો આપણો 2-3 દાડા પછી આવ્યો, કારણ કે કામકાજ એવું હોય અને વરસાદ ચાલુ ને ચાલુ હોય એટલે નેકાતું તો નહીં બારે. બીજું તો શું કહેવું કહો. ને બાકી આ વરસાદનું જો એક વાત સારામાં સારી હોય કે વરસાદ આવે એટલે મજા આવે એ કે ઠંડુ વાતાવરણ થઈ જાય. કે આપણે ગરમીનો ઘણા લોકોએ ખૂબ સામનો કર્યો છે હો. 40-45 ડિગ્રી એટલું તાપમાન પડ્યું. અત્યારે વાતાવરણ હવે ઠંડુ થયું છે. જો ફરી છાંટા ચાલુ થઈ ગયા આ બાજુ. વરસાદ એકદમ કેવો લાગે એમ. અત્યારે બધો ખાલી પડે તો પણ સારામાં સારો વરસાદ પડે એના કારણે ભરાઈ ગયું. નકર તો કાંઈ નહોતું આમાં તો. હાવ પંખીઓને જાનવરોને પીવા માટે પણ પાણી ગરમી પડી ને ત્યારે નહોતું. હવે કોઈ વાંધો નહીં, અત્યારે તો હવે સુખ થઈ ગયું એમ કે પાણીનું. સારો વરસાદ થયો તેના કારણે આપણે વિડીયો દિવસ કે બે દિવસ થોડુંક લેટ પડી જાય, કારણ કે જો વરસાદ ચાલુ હોય ને તો નીકળાતો નહીં પહેલાં તો. કારણ કે તમારી સામે મારે એક નવી જ વસ્તુ નવી જગ્યા તમને બતાવવાની છે. તો વરસાદ બંધ રહે ને પેલું કે તમારે સપોર્ટ વધારે જરૂર છે તમારા સપોર્ટની, મને સપોર્ટ કરો યાર. તો પંખીઓનો પણ ફ્લેટ અંધાર દીધો પાછું વળી પાછું જો અંધારું થઈ ગયું એટલે વરસાદ હે ને વળી પાછો તમે જો થોડીક વાર રહ્યો હજુ વિહામો ખાધો વરસાદે. મને લાગે ને કે થોડીક વરસાદ ચેવડો ચા પાણી કરવા ગયો હોય, વળી પાછો વિહામો ખાઈને આવે એવું હે. અત્યારે તો વાતાવરણ કારણ કે વરસાદની સિઝન એટલે વરસાદ તો બંધ રહેવાનો નથી. બાકી આપણે પણ પાણીમાં જવું પડશે, કારણ કે અહીંયા તો બધે એકદમ કેવું હતું ખબર ને, ઘણી ફેર તમે અમે આપણે વિડીયો લાવ્યો છો કે અહીંયા લાઈવ પણ કહી દો કે વરસાદ કેવો પડેલો છે, ના જોયું ને જોઈ લેજો વિડીયો લાઈવ. અત્યારે વાતાવરણ એકદમ મજાનું સરસ મજાનું છે. આ વાતાવરણમાં એક વસ્તુ હોય બાકી મજા આવી જાય, ગરમા ગરમ ભજીયા. કાંઈ કંઈ નહીં હો ઘરે. ઓહો, આ બાજુ પણ વરસાદ એવો ચડ્યો હો. જો ચડી અષાઢી વાદળા વાળા હાકડેથી બાગ છૂટે નહીં આવડતું આગળ. હવે પણ આપણે પાણીમાં હાલવું પડશે, કારણ કે થોડું પાણી છે ત્યાં પાણી નહોતું, પણ જો બધે પાણી થઈ ગયું અત્યારે તો. પાણી પણ આપણે સારામાં સારું થાય એટલે ઓલી બાજુ થોડોક ગાળો છે, લપટાણા જેવું છે ને. ગામડાનું જીવનમાં મિત્રો આપણે ખૂબ આ લોકોને તકલીફનો સામનો કરવો પડે વરસાદ આવે ને ત્યારે તો.
હા, પંખીઓને પણ જો વરસાદ આવે ને તો પંખીઓ પણ બિચારા તકલીફનો સામનો કરતા હોય. તો આપણે કોઈ એવી જગ્યા હોય ને તો પંખીઓ માટે સારામાં સારા કોઈ બોક્સ આવે ને, તો ઘણા બોક્સ આપણે મળી રહે તો પંખીઓ માટે બનાવી દેવું, તાકી પંખીઓમાં રહી જાય એટલે વરસાદ પાણીના અંદર તકલીફ ના રહે. મેં તો ઘણી ફેરા બનાવે, અહીંયા પણ બનાવી દીધું. આ કને આપણે પાણી છે, બહુ પાણી મજાનું પાણી છે. કમેન્ટ કરો, કમેન્ટ કરો યાર, તમારી કમેન્ટની રાહ જો. તમારી કમેન્ટ આવે તો મને મોટિવેશન મળે કે વિડીયો બનાવું કે ના બનાવું. આમ કોઈ વિડીયો જોતા જ નહીં મને એવું લાગે છે. આ વિડીયોમાં આપણે મને લાગે છે 15,000 થી 20,000 લોકો સુધી જશે, જોશે ખરું. લાયક તો તમારા માથે, લાયક તમે અંગૂઠો દબાવતા દુખતું હશે એટલે નહીં દબાવતા હોય. અને વરસાદ આવે છે ફરી પાછો. આ બાજુથી આવશે ફાઇનલ વરસાદ. આ બાદ તો ખબર નથી, આ બાજુથી વરસાદ આવશે એ ફાઇનલ હે. ફરી પાછું ટપવાનું આવ્યું પાણી. તાકો ને આવું નવું બધું પાણી થઈ ગયું વરસાદે. તો મને એમ કે વરસાદ અમારે જશે, પણ આ બધે એવો વરસાદ નતો ને તારે કંઈ નતો, તારે આપણે કહેતા કે વરસાદ આવે તો સારું, પણ આ વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. બાકી મજા છે હો વરસાદની તો. વરસાદ જ બધું મને કશું ના હોય, આપણે ના હોય. અને ચાલુ વરસાદમાં આપણે નવીનતા કરીએ. તમારી કમેન્ટ ઉપર હો, તમે આમાં કમેન્ટ કરો કે આપણે શું વરસાદમાં ચાલુ વરસાદે ચેલેન્જ કરીએ, કંઈક કેમ્પિંગ વિડીયો બનાવવા, કંઈક તો કરીએ વરસાદમાં ચાલુ. પણ એવો વરસાદ આવવો પડે કે એ દેખાવ બનાવવો પડે એવો વરસાદ, એટલે માપ એમ બહુ નહીં. ઓહો, વળી પાછું પાણી ગટર આવી પલાળેલું છે. વરસાદ આવો ચાલુ થઈ ગયો વળી પાછો. અમારે વરસાદ હોય તો કમેન્ટ કરજો. અમારે 3 થી 4 વર્ષથી સારો પડેલો છે. બધું તલાય બલાય ભરી નાખ્યા. મોટો તલાય પણ એટલું ભરી ગયો, બતાવીશ તમને. કીધું વિશાળ પડ્યું તલાય. હવે તો વરસાદ ચડી ગયો પાછો આવે તો અને આપણી વાડીએ પહોંચી ગયા પાછા ફાઇનલી. હા, કંઈક નજારો કંઈક અલગ છે વરસાદ થયા પછીનો તો લીલું છમ લાગે. અહીંયા આપણે આવું લીલું છમ તો જ્યાં જંગલ વિસ્તારમાં કેવું હશે.
જંગલ વિસ્તાર જોવા જો છે આપણે. આમ તો આપણે ટાઈમ કાઢીને તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવે કે વરસાદ 3 થી 4 દિવસ તાવ લગાતાર પડેલો હોય ને, એના કારણે, નકર તો આપણો ડેલી વિડીયો આવી જાય. બાકી ચાલો, અત્યારે જો વરસાદ વળી પાછો ચારેક વાર ઝૂમી ગયો છે ને, તેના કારણે જલ્દી જલ્દી તમારા સામે વિડીયો મેં બનાવી નાખ્યો ફાઇનલી. કમેન્ટમાં જણાવજો કે તમને વિડીયો સારા લાગે તો કમેન્ટ કરી દેજો. વિલેજ લાઈફ બ્લોગ હોય છે, ફેમિલી બ્લોગ હોય છે, દેશી બ્લોગ હોય છે. અને બાકી પસંદ આવે ને તો લાઈક કરજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ, કમેન્ટમાં દી લખવું. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે.